શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે ગણેશ જન્મોત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ વહેલી સવારે ગણપતિ દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યું. મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ. વડોદરામાં પણ ગણેશ ઉત્સવની ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ગણેશ જન્મ ઉત્સવ નિમિત્તે વડોદરા શહેર વિવિધ ગણેશ મંદિરો વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલા ભાવકાળેની ગલીમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ખાતે ગણેશ જન્મોત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ દાદાને કેસર સ્નાન કરાવવામાં આવ્યા. સાથે સાડા બાર કલાકે ગણપતિ દાદાના જન્મ ઉત્સવ ઉજવવામાં આવશે. મંદિરના પ્રાંગણમાં ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે પાંચ કલાકે શ્રીફળ હોમવાનો કાર્યક્રમ કરવામાં આવશે અને સાંજે સાત કલાકે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના મહારાજે ગણેશ ભક્તોને લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
આજે મહાસુદ ચોથ, મહાસુદ ચોથના દિવસે ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિવસ થયો હતો. આ દિવસે બપોરે બાર ને પાંત્રીસ કલાકે ગણપતિ દાદાનો જન્મ સમય મહાઆરતીનું આયોજન રાખ્યું.